amreli જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ અને સાવરકુંડલા તાલુકાના મિતિયાળા ગામના લોકો મુખ્ય રીતે ખેતી અને પશુપાલન સાથે જોડાયેલા છે, પરંતુ બાબરકોટ અને મિતિયાળા ચોકડી પાસે આવેલા પાંચ પાંચ મચ્છીના કારખાના દ્વારા ખૂબ જ મોટા પાયે પ્રદૂષણ ફેલાવવામાં આવે છે. ગામના લોકો પ્રદૂષણના કારણે ત્રાહિમામ પોકારી ગયા છે. આ કારખાનામાં મચ્છીને બોઇલમાં નાખીને એમનો પાવડર બનાવવાની પ્રોસેસ દરમિયાન એમાંથી નીકળતા પ્રદૂષણયુક્ત પાણી ત્યાં ખુલ્લામાં જ નાખવામાં આવે છે. આ કારખાનાની બાજુમાં આવેલા લોકો આ કારખાનાની ભયાનક દુર્ગંધવાળા ધુમાડાના લીધે અને આ કેમિકલયુક્ત પાણીના લીધે ગામના લોકોને રહેવું તો મુશ્કેલ બન્યું છે. આ દુર્ગંધના લીધે ગામના લોકોને બીમારીનો ખતરો પણ મંડરાઈ રહ્યો છે. શ્વાસ શ્વાસ લેતી વખતે પણ બીમારીઓ થવાનો ભય રહ્યો છે, ત્યારે લોકો આ મુશ્કેલીથી પરેશાની થઈ ચૂક્યા છે.